હાલો મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે આંબાના બગે આંબાની વાડીએ આવ્યા હતા અને એમ થયું કે આજે વ્લોગ ચાલુ કરીએ. અમે ફર્સ્ટ વ્લોગ ઉતારીએ, તમને બતાવે કે અમારી આંબાની વાડી કેવી છે. મિત્રો, આગળ અમને એમ થયું શેર કરીએ. આજે હું હેલો જાઉં છું જોટાણ આંબાની વાડીમાં. આ મારો બગીચો છે, જોઈ શકો છો તમે. આગળ આગળ બ્લોગ જોતા રહેજો, તમને બધું બતાવીશું. આંબાની વાડી કેવી છે, પાણી ક્યાંથી આવે, બધું બતાવીશું તમને. જોતા રહેજો તમે. મિત્રો, તમને એક વસ્તુ બતાવી, વસ્તુ બહુ ભયંકર છે. આ કૂવો કેટલા વર્ષથી પડ્યો છે કોઈને ખબર નથી. બહુ ભયંકર છે આ કૂવો, અમારી વાડીમાં જ છે. હાલો હું તમને બતાવું. જો આ કૂવો, પાણી એ તો મિત્રો બીક લાગ્યો છે ને, બહુ ભયંકર. હાલો પછી આ બહુ જાજુ ઊભું ન રહે, અંદર પડી જાય, ખોટા વયા જાય ઉપર, એવું ન કરે. હા મિત્રો, હું તમને એક આંબો બતાવું, આંબાની કેરી કઈ છે ને તમે કોમેન્ટ કરીને કહેજો અંદર હો. હાલો હું તમને બતાવું. આ આંબાની કેરી કઈ છે ને તમે મને કોમેન્ટ કરીને કહેજો. કોમેન્ટ કરીને કહેજો કઈ છે નહીં. હા મિત્રો, આ બગીચામાં તને આટો મારવો હોય ને તો લાકડી ધોકા ભેગા જ રાખવા પડે. હાવજ દીપડા ક્યાં ભટકી જાય કોઈને ખબર ન હોય. એક જે બહુ ધ્યાન રાખવું પડે. હું તને ભેગી લઈને રખડું છું. હાલો આગળ આગળ તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું બતાવું તમને બધું. હવે મિત્રો, હું મોટર ચાલુ કરવાની ઓયડીએ પહોંચી ગયો છું. આપણે આ ઓયડી મોટર ચાલુ કરવાની છે. પાણીનો દાર બતાવું તમને. હાલો, આ પાણીનો દાર છે ને મિત્રો, અહીંથી પાણી આપણે હમણાં સિમીરપુર હતું ને ત્યાં નીકળે. અહીંથી પાણી આપણે સિમીરપુર હતું ત્યાં આવે ને આ સબસ્ટેશન છે. વાડી બહુ મસ્ત છે મિત્રો, એક દી તમે આવો, આપણે તમને મજા કરાવશી. આમ જ છે એક જાતનું આપણી વાડી. હાલો આમ જઈએ હવે. હા મિત્રો, મોટર ચાલુ થઈ ગઈ છે, પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. ટીપક પદ્ધતિમાં પાણી હાલે છે અમારે. આજે આખી વાડીમાંથી જ બ્લોગ ઉતારવો છે આપણે. હા મિત્રો, આજે આપણે અહીંયા જ બ્લોગ પૂરો કરીએ. જો અમારા નવા બ્લોગ તમારે જો આગળ જોવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ન ભૂલતા. નાની એમથી મિત્રો કોમેન્ટ કરી દેજો એક. Hello bye.